મિત્રો, અત્યારે ઉત્તરાયણ નિમિત્તે જોઈ રહ્યા છો, અમારા હાજીપુર ગામની અંદર અત્યારે ઊંધિયું જલેબી લેવા માટેની ભીડ ભરતભાઈની દુકાને જોઈ રહ્યા છો. ઓમ કિરણા સ્ટોરમાં કેમેરામેન આપણને નજીકથી બતાવશે. હવે ભીડ ખાલી જુઓ તમે, કેટલી બધી ભીડ છે એ પણ આપ નિહાળી રહ્યા છો. કેમેરામેન બતાવો કેટલી ભીડ છે એ પણ આપ જોઈ શકો છો. અત્યારે કેમેરામેન બતાવી રહ્યા છે અને વેટિંગમાં નંબર હોય છે મિત્રો. અને આ બાજુ આવો મિત્રો, આ બાજુથી રસોડું બતાવું છું. લાઈવ તૈયાર થતું હોય છે. ગોવિંદભાઈ રસોયા જલેબી બનાવી રહ્યા છે. આ બાજુ કેપ્ટન અત્યારે જલેબી કાઢી રહ્યો છે. અને મિત્રો, આપ જોઈ શકો છો ગોવિંદભાઈને, જે મોટા રસોયા છે, મેરેજના પણ ઓર્ડર લેતા હોય છે મિત્રો. અને જલેબી કઈ રીતના બનતી હોય છે લાઈવ આ બાજુ બતાવશે કેમેરામેન. આ બાજુ થઈને આવો ભાઈ. તો આપ જોઈ શકો છો, પેલી સાઈડ જલેબી બની રહી છે. કડામાં બતાવો. ત્યારે ગરમા ગરમ જલેબી તૈયાર થઈ રહી છે મિત્રો. અને આ બાજુ ભીડ પણ બતાવો, બધા વેઇટિંગમાં છે મિત્રો. લક્ષ્મણભાઈ બતાવે છે, ફાફડા બાકી છે. અને ગોવિંદભાઈ બતાવો ઊંધિયાની ક્વોલિટી પણ, તો તમે મેરેજમાં પણ ઓર્ડર આપી શકો છો. કેટલા કિલો ગોવિંદભાઈ બનાવ્યું હતું ઊંધિયું? 100 કિલો બનાવ્યું હતું મિત્રો, તો પણ પૂરું થવા આવ્યું. સવારના 9:30 થયા છે તો પણ ક્વોલિટી નજીકથી બતાવો ભાઈ. તો આપ જોઈ શકો છો અને ગોવિંદભાઈને પણ જોઈ શકો છો. રસોઈનો ઓર્ડર લેવો હોય તો પણ હું મોબાઈલ નંબર અંદર મૂકવાનો છું. ગોવિંદભાઈ, મોબાઈલ નંબર કયો છે?
942896.
942896.
942896 3158.
3158.
બીજો છે 9057.
9057.
55.
55.
5416.
5416. તો એ પણ આપ જોઈ રહ્યા છો. કદાચ નંબરમાં ખ્યાલ નહીં આવે તો કોમેન્ટમાં લખી શકો છો, હું મૂકી દઈશ. અને ભીડ પણ તમે જોઈ શકો છો. આ બાજુ જલેબી તૈયાર છે એ પણ જોઈ શકો છો મિત્રો. ઊંધિયું પણ જોઈ શકો છો, ક્વોલિટી કેટલું તેલ નાખીને બનાવ્યું છે નજીકથી આપ જોઈ શકો છો. અત્યારે ટાઈમ જ નથી. અને ભરતભાઈ દર સાલ પોતે જ બનાવડાવતા હોય છે એ પણ આપ જોઈ શકો છો. ફાફડા પણ બતાવશે અને વેટિંગ પણ બતાવ્યું મેં આપને, એ પણ આપ નિહાળી રહ્યા છો. જલેબી તો થતી ને થતી જ પૂરી થઈ જાય છે. તો વીડિયો મિત્રો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.